રાજકોટ મનપાના ટીપીઓ સાગઠિયાની સંપત્તિએ ભ્રષ્ટાચારની પોલ ખોલી. સાગઠિયાની ધરપકડ બાદ એસીબીએ સાગઠિયાની સંપત્તિની તપાસ કરી છે. પંચોતેર હજારના પગારદાર સાગઠિયા પાસે કરોડોની સંપત્તિ છે. રાજકોટ હાઈવે પર સાગઠિયાનું લક્ઝુરિયસ ફાર્મ હાઉસ છે અને ફાર્મ હાઉસમાં સંગેમરમરની મૂર્તિઓ, સ્વિમિંગ પુલ, ફુવારા, બાલ ક્રીડાંગણ, ઓટોમેટિક લોકવાળા દરવાજા ખેતીની જમીન પર બનાવેલું છે. Luxurious farm house Rajkot Jetpur national highway પર સાત પોઈન્ટ પાંચ વીઘા ખેતીની જમીન પર છે. સાત પોઈન્ટ પાંચ વીઘા જમીનની કિંમત આશરે ચાર કરોડ રૂપિયા જેટલી છે. ખેતીની જમીન પર સાગઠિયાએ લક્ઝુરિયસ ફાર્મ હાઉસ બનાવ્યું છે અને હજુ પણ કામ ચાલી રહ્યું છે. ફાર્મ હાઉસની બાજુમાં સાગઠિયાની માલિકીનો પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપની બાજુમાં સાગઠિયાની હોટેલનું નિર્માણ થઈ રહ્યું છે. જામવાડી પાસે સાગઠિયાએ વધુ એક જમીન ખરીદી હોવાની પણ ચર્ચા છે. પંચોતેર હજારનો પગારદાર આટલી કરોડોની સંપત્તિ ક્યાંથી લાવ્યો? એસીબીની તપાસમાં સાગઠિયાની વધુ અપ્રમાણસર મિલકતો પણ સામે આવી શકે છે.
રાજકોટ અગ્નિકાંડની અંદર જે ટીઆરપી ગેમ ઝોન છે તેને લાયસન્સ બાબતે જે જે અધિકારીઓએ વરવી ભૂમિકા ભજવી છે તેમાંથી એક આરએમસીના ટીપીઓ એમડી સાગઠિયા કે જેઓની ગત રાતે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે. ત્યારબાદ તેમાં નવા નવા ફણગા ફૂટતા જાય છે. એસીબીએ પણ આમાં જંપલાવ્યું છે. ત્યારે આપણે રાજકોટ જે આ આ ટીપીઓ છે તેનું ફાર્મ હાઉસ છે, આપણે ગત રોજ જોયું. હવે આપણે આ ફાર્મ હાઉસની બાજુમાં જ તેમનો એક હોટેલ બની રહી છે તેમની જમીનની અંદર, અને આ રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર છે. એટલે આ હોટેલ, તેની બાજુમાં પેટ્રોલ પંપ અને પેટ્રોલ પંપની બાજુમાં તેમનું ફાર્મ હાઉસ, અને અહીંથી આગળ તેમની બીજી એક જમીન, એટલે ફાર્મ હાઉસની જ આગળ બીજી જમીન. એટલે આ જે તેમની અમાપ સંપત્તિ, તેમના જે નોકરીના કાર્યકાળ દરમિયાન જે તેમને મંજૂરી બાબતે જુદા જુદા પ્રકારના જે રાજકોટની અંદર બિલ્ડરો છે આક્ષેપ થઈ રહ્યા છે. હવે તો આક્ષેપ થવા જઈ રહ્યા છે કે રાજકોટમાં પૈસા વગર કોઈ કામ જ થતું નથી. તો આ જે અધિકારીઓ છે તેની અમાપ સંપત્તિ છે તેની એસીબી અત્યારે તપાસ કરી રહી છે. તેમાં એમડી સાગઠિયા છે, તેમના ઘર છે, રહેણાંક ઘર મકાન રાજકોટની અંદર, તેની ઉપર ગત રોજ છાપો પડ્યો, તેની તપાસ કરેલી છે. મારી પાછળ આપ જોવો છો તેમનું આ farm house luxurious farm house છે. તે ફાર્મ હાઉસ આપણે બતાવ્યું આપણે ગતરોજ. તો આ ફાર્મ હાઉસની અંદર પણ આપ જોઈ શકો કે એમાં જે એની સુશોભનમાં છે તેમાં રાજસ્થાનથી સ્પેશિયલ લાવેલા આરસપહાણ છે, તેની સંગેમરમરની મૂર્તિઓ છે. ત્યારબાદ તેની અંદર આપણે વિશેષ જોઈએ તો ફુવારા, તેમના આધુનિક ફુવારા, ઓટોમેટિક લોકવાળા દરવાજા, એટલી બધી સજાવટમાં પૈસા નાખેલા છે કે સાડા સાત વીઘાનું આ ફાર્મ હાઉસ છે તે ચાર કરોડની કિંમતનું થવા પામે છે. અને ઉપરાંત તેના સુશોભનની અંદર પણ ત્રણથી ચાર કરોડ એટલે આઠેક કરોડનું આ ફાર્મ હાઉસ છે. તો આ ફાર્મ હાઉસ જે સિત્તેરથી પંચોતેર હજારનો પગારદાર કઈ રીતે બનાવી શકે તે એક મોટો સવાલ છે અને આ બાબતે પણ એસીબી તપાસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. Hitesh Rathod, Sandesh news, Jetpur.